મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના વાંચી સંભળાવું છું. ક્ષણ આવતી જતી નથી, ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. એકમેક એ સકળ છે, એકમેક એ સકળ છે, સ્થિતિ કે પરિસ્થિતિ નથી. એકમેક એ સકળ છે, સ્થિતિ કે પરિસ્થિતિ નથી. ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. કે શૂન્ય મનસ્ક ને સંપૂર્ણ, શૂન્ય મનસ્ક ને સંપૂર્ણ, અહમ ચિતે મતિ નથી. શૂન્ય મનસ્ક ને સંપૂર્ણ, અહમ ચિત્ત મતિ નથી. ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. કે સ્વેચ્છાએ એ સ્વગત રહે, સ્વેચ્છાએ એ સ્વગત રહે, મુક્ત બુદ્ધ છે, યતિ નથી. સ્વેચ્છાએ એ સ્વગત રહે, મુક્ત બુદ્ધ છે, યતિ નથી. ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. ત્રિલોકને દસે દિશે, ત્રિલોકને દસે દિશે, આડી ઊંધી સીધી ચતી નથી. કે ત્રિલોકમાં ને દસે દિશ, આડી ઊંધી સીધી જતી નથી. ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી.
કે જેવી છે એ એવી જ સદા, જેવી છે એ એવી જ સદા, નિત્ય સ્થગિત ગતિ નથી, નિત્ય સ્થગિત ગતિ નથી. જેવી છે એ એવી જ સદા, નિત્ય સ્થગિત ગતિ નથી, ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. કે એક મૌન શાંત નિત્ય છે, એક મૌન શાંત નિત્ય છે, નિર્વિચાર છે, મતિ નથી. એક શાંત મૌન નિત્ય છે, નિર્વિચાર છે, મતિ નથી, ક્ષણ આવતી જતી નથી, કાલાતીત છે, ગતિ નથી. તમે ક્ષણમાં જ્યારે સ્થિત સ્થગિત હો છો ત્યારે ક્ષણની ગતિ શું હોય છે એની અનુભૂતિ થાય છે. ક્ષણ તમને આર પાર લઈ જાય છે, વિચારોની આર પાર, ભાવની આર પાર. વિચારો કરતાં ભાવની ગતિ ખૂબ જ વધારે છે અને ભાવથી પણ ઉપર જેની ગતિ છે એ ક્ષણની ગતિ છે. અદ્ભુત છે ક્ષણમાં હોવું, અલૌકિક છે ક્ષણમાં હોવું. ઈશ્વર કરે સૌને રોજ એક બે ક્ષણ મળે. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.